નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે 36મી સચોટ વાતમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે નેપાળમાં બનેલી ઘટનાઓની ભારતના સંદર્ભમાં થોડીક વાતો કરીશું. માત્ર નેપાળ જ નહીં, શ્રીલંકા, બાંગ્લાદેશ, ફ્રાન્સ, બ્રિટન વગેરે અનેક દેશોમાં જનાક્રોશ ફાટી નીકળ્યો છે. નેપાળમાં જે કારણ છે સોશિયલ મીડિયા પ્રતિબંધનું કારણ, એ તો એક નિમિત્ત છે, પણ ઘણા લાંબા સમયથી લોકોના મનમાં એક આક્રોશ હતો જે બહાર જ્વાળામુખી રૂપે ફાટી નીકળ્યો. સરકારી મિલકતોને નુકસાન કરવું, સંસદને મકાન તોડી પાડવું, સુપ્રીમ કોર્ટના રેકોર્ડનો નાશ કરવો, જેલો ખુલ્લી મૂકી દેવી, આ બધું રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન છે અને એને કોઈપણ સંજોગોમાં આપણે ટેકો આપી શકીએ નહીં. કોઈપણ લોકશાહી દેશમાં અથવા કોઈપણ આંદોલન ગમે તેટલું વ્યાજબી હોય તો પણ એમાં હિંસા અને ભાંગફોડને કોઈપણ સ્થાન હોવું જોઈએ નહીં. મિત્રો, આમાં દરેક લોકશાહી દેશમાં અનેક વસ્તુઓ સમાન હોય છે. પહેલી વાત જો આપણે કરીએ ને તો બાંગ્લાદેશમાં જે થયું તે એક શાસક પક્ષ સામે થયું, પણ નેપાળમાં જે થયું તે માત્ર શાસક પક્ષ સામે નથી થયું, તમામ પક્ષો સામે થયું છે. જે જે સરકારો થોડા સમયો બદલાઈ એ બધી જ સરકારો સામે પ્રજાનો આક્રોશ હતો અને આક્રોશનો એક સરવાળો થયો. એટલે નેપાળની પ્રજાનો આક્રોશ માત્ર સત્તા પક્ષ માટે નહીં, પણ નેપાળના તમામ રાજકીય પક્ષો સામે હતો અને તમામ રાજકીય પક્ષોના નેતાઓ પર થયેલા હુમલાઓ, હિંસા, એમને ભાગી જવું પડ્યું. એ ઉપરથી જોઈ શકાય છે કે નેપાળની પ્રજાનો વિરોધ એ સિસ્ટમ સામે હતો, માત્ર સરકાર બદલવા સામે નહીં. જે રાજકીય સિસ્ટમ લોકશાહી દેશોમાં વકરી રહી છે, વિસ્તરી રહી છે, એની સામે હતો. એટલે આપણે જોઈએ કે જ્યારે સત્તા પક્ષમાં રાજકીય પક્ષ હોય ત્યારે જુદો હોય છે અને વિપક્ષમાં હોય ત્યારે પણ એ જુદો હોય છે. એટલે ભારતના સંદર્ભમાં આપણે જોઈએ તો ભારતના વિપક્ષે નેપાળની ઘટનાથી કંઈ રખાવા જેવું પણ નથી, પણ સત્તા પક્ષે પણ એનામાંથી બોધપાઠ લેવાની જરૂર છે અને એના માટે એક ચેતવણીરૂપ ઘટના માત્ર ભારત નહીં પણ દુનિયાના તમામ લોકશાહી દેશો માટે નેપાળની ઘટના, બાંગ્લાદેશની ઘટના, શ્રીલંકાની ઘટના અને ફ્રાન્સની ઘટના એક ચેતવણીરૂપ પણ છે અને બોધપાઠ રૂપ પર પણ છે. એટલે આ આખો જે જનાક્રોશ છે એને આપણે એક જુદા સંદર્ભમાં જોવાની જરૂર છે. ભારતમાં આ પ્રકારનો જનાક્રોશ એકી સાથે થવો એ બહુ અઘરો અને મુશ્કેલ છે. ભારત અનેક રાજ્યોમાં ફેલાયેલો, અનેક નાના મોટા શહેરોમાં વિસ્તરેલો, અનેક ધર્મ જ્ઞાતિઓવાળો અને ભાષાઓવાળો એક વિભિન્નતા ધરાવતો દેશ છે. એટલે એમાં કોઈપણ આંદોલનને રાષ્ટ્રીય સ્વરૂપ લેતા ઘણું વાર લાગે એ બહુ જ સ્વાભાવિક છે. એટલું જ નહીં, પણ વિરોધ પક્ષો પાસે, માની લો કે કટોકટી વખતે જે એક આંદોલન થયું આપણા ત્યાં, એ વિરોધ પક્ષો પાસે જયપ્રકાશ નારાયણ, મોરારજી દેસાઈ, અટલ બિહારી વાજપેયી, જ્યોર્જ ફર્નાન્ડીસ જેવા અનેક પારદર્શી અને દેશપ્રેમી નેતાઓ હતા કે જેમના ઉપર લોકોને શ્રદ્ધા હતી. એવા નેતાની આજે, સર્વસ્વીકૃત અને રાષ્ટ્રીય નેતાની આજે વિરોધ પક્ષો પાસે આપણા દેશમાં ખોટ છે. મૂળ વાત આપણે સિસ્ટમ પર આવવા માંગીએ છીએ. મારો જે કહેવાનો આશય એ છે કે આજે પરિસ્થિતિ શું છે? લોકશાહી દેશોમાં રાજકીય પક્ષો, શાસક કે વિપક્ષની વાત નથી કરતો, રાજકીય પક્ષો અને તેના નેતાઓ પ્રજાના પ્રતિનિધિઓ કરતાં પ્રજાના માલિકો બની ગયા હોય એવી સિસ્ટમ પ્રવર્તે છે. એમને પ્રજા પ્રત્યે જાણે સાવ બેદરકાર હોય, પ્રજાના પ્રશ્નો પ્રત્યે સાવ બેદરકાર હોય એવી સ્થિતિ પ્રવર્તે છે. અનેક વિશેષ અધિકારો પ્રજાના પ્રતિનિધિઓ ભોગવે છે. ભારતની વાત કરો તો 50% ચૂંટાયેલા સંસદ સભ્યોના ધારાસભ્યો ઉપર વિવિધ પ્રકારના, કેટલાક ઉપર તો ગંભીર પ્રકારના કેસો પણ ચાલે છે. તમે જો આપણી સંસદ અને આપણા ધારાગૃહો, ધારાસભાગૃહો રાજ્યોના, એ કેટલો સમય ચાલે છે અને ચાલે છે તો નર્યું તોફાન અને ધમાલ ધાંધલ, લોકોના પ્રશ્નોની કોઈ સકારાત્મક ચર્ચા ઘણા વર્ષોથી આપણને જોવા મળતી નથી. લોકશાહી એ માત્ર નેતાશાહી બની ગઈ હોય અને એમાં લોકોનો કોઈ અવાજ જ ન હોય એવી પરિસ્થિતિ લોકશાહી દેશોમાં પ્રવર્તે છે. આ લોકશાહી માત્ર નેતાઓ માટે અને પૂંજીપતિઓ માટે અથવા મૂડીવાદીઓ માટે વધારે ફાયદાકારક હોય અને સામાન્ય પ્રજાને જાણે એમાં કોઈ ફાયદો જ ન હોય એવી સ્થિતિ પણ અનેક લોકશાહી દેશોમાં પ્રવર્તે છે. મિત્રો, આપણા ત્યાં ઘઉં વીણતા હોઈએ ત્યારે એમ કહેવાતું કે ઘઉંમાંથી કાંકરા વીણી લેવા જોઈએ. એમ રાજકારણમાં પણ સારા માણસો જુદા કાઢવા જોઈએ, પણ કેવી રીતે? હવે તો રાજકારણમાં ઘઉં કરતાં કાંકરા એટલા બધા વધી ગયા છે કે આપણે એમાંથી સારા ઘઉંના દાણા વીણવા પડે એવી સ્થિતિ પેદા થઈ હોય છે. આપણા રાજકીય પક્ષોની મુશ્કેલી શું છે? એ વિરોધ પક્ષમાં હોય ત્યારે જુદા હોય, સત્તાધારી પક્ષમાં હોય ત્યારે જુદા હોય. બંને વખતે એમનું વલણ વિપક્ષમાં હોય ત્યારે સકારાત્મક હોય, રાષ્ટ્રપ્રેમની વાત કરતા હોય, સત્તા પક્ષમાં હોય ત્યારે રાષ્ટ્રપ્રેમની વાત કરતા હોય, વિકાસની વાત કરતા, અને વિપક્ષમાં હોય ત્યારે પાછા વિકાસનો વિરોધ કરતા હોય. એવું વલણ આપણે જોવા મળે. કાગડા લોકશાહી દેશોમાં બધે જ કાળા છે. આવ ભાઈ હરખા, આપણે બહુ સરખા. લોકશાહી દેશોમાં રાજકીય પક્ષો અને રાજકીય નેતાઓની સ્થિતિ એવડી જ છે. આપણે ત્યાં ઠાકોરભાઈ દેસાઈ નામના એક બહુ જૂના સ્વાતંત્ર્ય સેનાની અને વરિષ્ઠ નેતા ગુજરાતમાં હતા. એ બહુ સરસ કહેતા કે લોકો રાજકારણમાં શું કામ આવે છે? સત્તા માટે, સંપત્તિ માટે અને સ્ત્રી માટે. આ રાજકીય નેતાઓની એક નબળાઈ ઠાકોરભાઈએ બહુ સરસ રીતે મૂકેલી. એટલે હવે જાણે લોકશાહીમાંથી લોક શબ્દની બાદબાકી થઈ ગઈ હોય એવી સ્થિતિ આપણને જોવા મળે છે. મેં આપને એમ કહ્યું એમ કે નેપાળની પ્રજાનો જે રોષ હતો એ કોઈ એક પક્ષ સામે નહોતો, એક સિસ્ટમ સામે હતો. આપણે ત્યાં જયપ્રકાશ નારાયણે કહેલું કે લોકશાહીમાં સત્તા બદલાશે પક્ષો બદલાશે, સત્તા પરિવર્તનથી લોકશાહીમાં લોકોનો ઉદ્ધાર થવાનો નથી. જ્યાં સુધી લોકશાહી દેશમાં વ્યવસ્થા પરિવર્તન નહીં થાય ત્યાં સુધી પ્રજાનું કશો શુક્રવાર વળવાનો નથી, એવું જયપ્રકાશ નારાયણ આપણને સ્પષ્ટ કહેતા. મહાત્મા ગાંધી પણ આપણને, ગાંધીજી તો ભારતમાં અહિંસક લડાયતના વિરોધી હતા. એમને તો ચોરાચોરીમાં જે ઘટના બની એ પછી પોતાનું અસહકાર આંદોલનનું આંદોલન પાછું ખેંચી લીધું હતું. ભલે અંગ્રેજોની પોલીસ હતી, પણ એમાં જે માર્યા ગયેલા પોલીસો હતા એ તો ભારતીયો હતા અને કોઈપણ આંદોલનમાં હિંસા ન હોવી જોઈએ એવું મહાત્મા ગાંધીએ આપણને બહુ સ્પષ્ટ રીતે શીખવ્યું છે. મિત્રો, લોકશાહી દેશમાં રાજકીય પક્ષો અને નેતાઓના જે દૂષણો છે ને એ લગભગ કોમન છે, સમાન છે. ભ્રષ્ટાચાર બધે જ હોય છે, પરિવારવાદ, લાગવગ, ગરીબી, બેકારી, મોંઘવારી, સત્તામાં ગુનેગારો અને પૂંજીપતિઓનો પ્રભાવ, સંસદ અને વિધાનગૃહોમાં તોફાનો, કોઈ સકારાત્મક ચર્ચા નહીં, બંધારણીય સંસ્થાઓ અને પદોનો દુરુપયોગ, આ બધા દૂષણો તમામ રાજકીય પક્ષોમાં અને તમામ લોકશાહી દેશોમાં લગભગ કોમન છે. અને આવા સમયે પ્રજાની અપેક્ષાઓ પૂરી થતી નથી ત્યારે એમનો જન આક્રોશ એક જ્વાળામુખી સ્વરૂપે બહાર નીકળે છે. તે આપણે જાપાનમાં, શ્રીલંકામાં, બાંગ્લાદેશમાં અને હવે ફ્રાન્સમાં પણ જોઈ રહ્યા છીએ. તમે જુઓ, આપણા ત્યાં નથી બનતું? આપણા ત્યાં નાની નાની ઘટનાઓ કદાચ આપણા ધ્યાનમાં નથી આવતી. નેતા ખોવાયા છે એવી લોકો જાહેરાતો આપતા હોય છે, ચૂંટાયા પછી મળતા જ નથી. લોકો જાહેરમાં નેતાઓ પર શાહી છાંટે છે, શાહી છાંટવાના બનાવો બને છે. લોકો જાહેરમાં નેતાઓને થપ્પડ મારવા કે ચંપલ મારવા જાય છે, જૂતું મારવા જાય છે, જૂતા મારવા જાય છે. નેતાઓએ અહીં પ્રવેશવું નહીં એવું ચૂંટણી સમયે ઘણા બધી જગ્યાએ બોર્ડ મારે છે, ગામડાઓમાં કે સોસાયટીમાં કંઈ નેતાઓએ પ્રવેશ કરવો નહીં. ઘણા લોકો પોતાના પ્રશ્નો માટે ચૂંટણીનો બહિષ્કાર કરે છે. આ બધી નાની નાની ઘટનાઓ એ લોકશાહી અને જનપ્રતિનિધિઓમાંથી ઉઠી ગયેલી લોકોના વિશ્વાસનું પ્રતિબિંબ છે. લોકોના ઉઠી ગયેલી શ્રદ્ધાનું એ પ્રતિબિંબ પાડે છે કે ભાઈ હવે આ સિસ્ટમમાં લોકોને ખાસ વિશ્વાસ રહ્યો નથી. મિત્રો, ભારતની પ્રજા એ સહનશીલ છે, ક્ષમાશીલ છે, શક્ય હોય ત્યાં સુધી હિંસક બનતી નથી. મારે એમ કહેવું જોઈએ કે ભારતની પ્રજાને બુલેટમાં નહીં પણ બેલેટમાં સૌથી વધારે વિશ્વાસ છે. ભારતની પ્રજા બુલેટથી નહીં, બેલેટથી ક્રાંતિ કરવામાં અને બેલેટથી પરિવર્તન કરવામાં માને છે. તમે જુઓ, આપણી આઝાદીની લડત, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ, એક અહિંસક લડત હતી અને જ્યાં જ્યાં હિંસા થઈ ત્યારે ગાંધીજીએ હિંમતપૂર્વક એ લડત પાછી ખેંચવાનું પણ કર્યું.
સંસદથી માંડીને સરપંચ સુધીની, ગ્રામ પંચાયત સુધીની તમામ ચૂંટણીઓ આપણે ત્યાં બેલેટથી થાય છે. ક્યાંક નાની મોટી હિંસક ઘટનાઓ થશે, પણ આવડા મોટા વ્યાપક દેશમાં હજારો જનપ્રતિનિધિની ચૂંટણીઓ બેલેટથી થાય છે. કટોકટીમાં એક મોટું જનાંદોલન થયું, પણ એ જનાંદોલન પછી ક્રાંતિ કોણ લાવ્યું? બેલેટ લાવ્યું. ઇન્દિરા ગાંધી ચૂંટણીમાં હારી ગયા, બેલેટથી ક્રાંતિ આવી. અને પછી જનતા મોરચા, જનતા પક્ષની સરકાર આવી, એની સામે પણ જે એક રોષ થયો એનો જવાબ પણ પ્રજાએ 2 વર્ષ પછી બેલેટથી જ આપ્યો અને ઇન્દિરા ગાંધી ફરીથી આપ્યા. મિત્રો, બોફોર્સનો મુદ્દો રાજીવ ગાંધી વખતે ચગ્યો, એ વખતે પણ પ્રજાએ પરિવર્તન બેલેટથી કર્યું અને ચૂંટણીમાં રાજીવ ગાંધીને હાર સહન કરવી પડી. અન્ના આંદોલન થયું, ભ્રષ્ટાચાર સામે આખા દેશમાં એક વ્યાપક આંદોલન થયું અને દેશને લોકપાલ મળ્યા, એ પણ એક ક્રાંતિ થઈ. અને પછી સરકાર બદલાઈ 2014માં, એ પણ પ્રજાએ બેલેટથી સત્તા પરિવર્તન કર્યું. નિર્ભયા કેસમાં પણ તમે જુઓ કે મિત્રો, એક દુષ્કર્મ સામેનો કાયદો જનક્રોશના કારણે થયો. છેલ્લે આપ જુઓ તો ખેડૂતોનો કાયદો, ખેડૂતોના હિતના 3 કાયદા સરકારે બનાવ્યા એવો દાવો કર્યો અને દિલ્હીની સરહદો ઉપર, પંજાબ હરિયાણાની સરહદ પર લાખો ખેડૂતોએ મહિનાઓ સુધી આંદોલન કર્યું અને સરકારે એ ત્રણેય ખરડાઓ પાછા ખેંચવા પડ્યા. પણ પ્રજાએ પંજાબમાં શાસક પક્ષને હરાવવાનું કામ કર્યું અને પ્રજાએ બેલેટથી એનો જવાબ આપ્યો. એટલે ભારતની પ્રજા લોકશાહીમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે, એનો જવાબ બુલેટથી નહીં પણ બેલેટથી આપે છે. એટલે મિત્રો, આપણે પ્રજાના ધૈર્યની કસોટી કરવી જોઈએ નહીં. સત્તા પક્ષે માટે આ ઘટના, નેપાળની ને પાડોશી દેશોની ઘટનાઓ સત્તા પક્ષ માટે જરૂર ચેતવણીરૂપ કે એમાંથી બોધપાઠ લેવાની જરૂર છે અને વિરોધ પક્ષોએ પણ એનાથી કંઈ બહુ હરખાવાની જરૂર નથી. એટલે માટે આપણા દેશના અને બીજા લોકશાહી દેશના નેતાઓ એમાંથી પ્રેરણા લે, એમાંથી બોધપાઠ લે, એમાં જ લોકશાહીનું હિત સમાયેલું છે. મિત્રો, આપને મારી વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પ્રસન્ન રહો, સુરક્ષિત રહો, સ્વસ્થ રહો. આભાર, ધન્યવાદ.